વિસ્તારમાં આવેલા સોનીફળિયામાં આજરોજ એક જૂના મકાનને જેસીબી મશીનની જોખમી રીતે તોડાઈ રહ્યો હોવાની ફરિયાદ ઉઠી હતી. SURAT મનપાને ફરિયાદ મળતા કર્મચારીઓ પણ દોડી ગયા. ડિમોલિશનની કામગીરીને અટકાવાઈ હતી. જોકે આ કામગીરી અટકી ગયા બાદ સ્થાનિક રહીશોએ મિલકતમાં અશાંતધારાનો ભંગ થઈ રહ્યાની આક્ષેપ પણ કર્યા હતા. પાલિકાના સેન્ટ્રલ ઝોનમાં સોની ફળિયામાં દત્ત મંદિર નજીક એક ડેરીની બાજુમાં મિલકતનું ડિમોલિશન જેસીબી મશીનથી ચાલતું હોવાની ફરિયાદ ઝોનને મળી, જેને કારણે લોકો અને મંદિર આવતા ભક્તજનોના જીવ જોખમમાં હોય તેવું સ્પષ્ટ દેખાય છે. ધૂળ અને કચરો હોવાથી મંદિરમાં પણ આવી રહ્યો છે. ઝોન દ્વારા તાત્કાલિક કામગીરી અટકાવાઈ. અકસ્માતનો ભય હોય તેથી ફરિયાદ બાદ આ કામગીરી અટકાવાઈ ગઈ છે. ફરિયાદ બાદ કામગીરી અટકી તો ગઈ, બ્રેકર મશીન મેન્યુઅલ કામગીરી કરવા સૂચના અપાઈ. તો બીજી બાજુ સ્થાનિક રહીશો દ્વારા આક્ષેપ થઈ રહ્યા છે કે આ વિસ્તારમાં અશાંતધારાનો અમલ છે, આ મિલકત વિધર્મીને વેચાય છે, હવે તેઓ તોડે છે. પાલિકા તંત્રએ કહ્યું કે જોખમી ડિમોલિશનની ફરિયાદ હોય જેની સામે કામગીરી કરાઈ છે, પરંતુ અશાંતધારા કાયદાનો અમલ કલેક્ટર કે પછી પોલીસ વિભાગના કાર્યક્ષેત્રમાં આવે છે. Bureau report, Channel Eye Witness. આ હતા અત્યાર સુધી.